જય ગિરનારી, હર હર મહાદેવ. આજે આપણે વાત કરવી છે ભવનાથની અને ભવ્યાતિ ભવ્ય શિવરાત્રિ મેળાની. જી હા, મિની કુંભ તરીકે ઓળખાતા ભવનાથની અંદર આપણે જઈ રહ્યા છે અને મિની કુંભ મેળાની આ વખતની ભવનાથની જે તૈયારીઓ છે તેની નાનકડી ઝલક આ મેં વિડીયોમાં તમને બતાવવા જઈ રહ્યો છું. All in One Knowledge and ફનને subscribe ન કર્યું હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરજો. ભવનાથનો શિવરાત્રિનો મેળો એટલે મિની કુંભ અને તેમાં આ વખતે ભવ્ય આયોજનની તંત્ર અને સરકાર દ્વારા વાતો થાય છે. આ જો ઇન્દ્ર ભારતી બાપુનો આશ્રમ, આવા કેટલાય બાપુના આશ્રમ છે. ભવનાથનું એ ચોગાન, ભવનાથમાં સાક્ષાત ભોળાનાથ, દામોકુંડ અને સાધુ સંતોનો વસવાટ અને સાધુ સંતોના નિવાસસ્થાનને અંતે જે આ ભવનાથનો ભવ્ય મેળો યોજાય છે, શિવરાત્રિનો જે મેળો યોજાય છે તેની વાત કરવી છે. સાથે સાથે ગિરનારના આ ઉડન ખટોલા ત્યારે ભરચક હોય છે. શિવરાત્રિના મેળાની વાત કરીએ તો શિવરાત્રિના મેળાની ભરપૂર તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. રંગરોગાન કરવામાં આવે છે. ભવનાથના ભવ્ય મંદિરનું રંગરોગાન કરવામાં આવે છે. આ ગેટથી અંદર વાહનોનો પ્રવેશ બંધ હશે. આ વખતે ભવ્યથી ભવ્ય મેળાના આયોજનનો દાવો છે. શિવલિંગને પણ રંગવામાં આવે છે. ખાસ સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં આવ્યું છે અને અત્યારે તમે જો તો જ્યાં દબાણો છે તેને હટાવવામાં આવી રહ્યા છે અને સ્વચ્છતા છે, જે ખુલ્લો છે મેદાન વધુને વધુ ખુલ્લું બનાવવામાં આવી રહ્યું છે. જ્યાં જાઓ ત્યાં મહાદેવને લગતા પેન્ટિંગો તમને જોવા મળશે. આ વખતે રવેડીનો જે કિલોમીટર છે એમાં અડધો કિલોમીટરનો વધારો કરવામાં આવ્યો છે. રવેડી જે છે 1.5 કિલોમીટર હતી અને હવે 2 કિલોમીટર વધારવામાં આવી છે. જુઓ, આ મેળા વિશે આપણા જે ગૃહમંત્રી છે હર્ષ સંઘવી સાહેબ શું કહી રહ્યા છે તે આપણે સાંભળીએ. ત્યાર પછી આગળ ભવ્યાતિ ભવ્ય મેળાની વાત આપણે કરીએ. પહેલાં હર્ષ સંઘવી.
સંતોની નગરમાં જ્યારે આગમન થશે તો એક ભવ્ય નગર યાત્રા નીકાળવાનું નક્કી થયું છે. અને સંતો જ્યારે શિવરાત્રિના મેળામાં આવતા હોય તો સૌ ભક્તોની જે જવાબદારી છે, એટલે કે ભક્તો સાથે મળીને બધા સંતોને વિનંતી કરી હતી કે આ વખતે જ્યારે એટલો મોટો મેળો આપણે આયોજન કરતા હોઈએ તો અમને સૌના મનમાં ઈચ્છા છે કે સૌ સંતોનું સ્વાગત થાય અને નગર આગમન પહેલા નગર યાત્રા નીકાળવામાં આવે, તો સૌ સંતોએ પરવાનગી આપી છે. તો 11મી તારીખે હું પોતે બી અને બધા જ અમારા સાથીઓ સાથે મળીને બધા જ સંતોના સ્વાગત માટેની એક ભવ્ય નગર યાત્રાનું આયોજન બી કરવામાં આવ્યું છે. એની જોડે જોડે દેશભરમાંથી સાધુ સંતો, દેશભરમાંથી ભાવિ ભક્તો એ આપણા આ મેળામાં પધારે તે માટે રાજ્ય સરકાર દ્વારા સૌ સંતો જોડે માર્ગદર્શનમાં રહીને ભારતીય જનતા પાર્ટીની લોકલ ટીમ, આ બધા જ લોકો સાથે મળીને એક દેશભરમાં સંતોને આમંત્રણ બી આપવાના છે આ 4-5 દિવસ
તો તંત્ર પ્રમાણે આ રીતે વાતચીત થઈ છે તે સાહેબને સાંભળ્યા. સાધુ સંતોની રવેડી અને ભવનાથના દેડામાં નાગા સાધુઓ અને ભજન ભોજન ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળે છે. આ ભવનાથનો મેળો આ વખતે તારીખ 11 ફેબ્રુઆરી 2026થી 15 ફેબ્રુઆરી 2026 દરમિયાન યોજાઈ રહ્યો છે. જૂનાગઢ ભવનાથ ગિરનારની તળેટીમાં, તો જરૂરથી આવજો. હર હર મહાદેવ.